વાવથરાદ જિલ્લામાં વધુ એક કેનાલમાં ભંગાણ. ભાભર તાલુકાના સનેસડા વજાપુર માઇનોર 2 કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓના પાપે મોટું ગાબડું પડતા એરંડા, જીરા, તંબાકુ, રાયડાના પાકોને નુકસાન થવાની ભીતિ. નર્મદા વિભાગના પાપે ખેડૂત ખેતરમાં મોટું નુકસાન થવાની ભીતિ. સનેસડા માઇનોર 2 કેનાલમાં સાફ સફાઈના અભાવે ગાબડું પડ્યું. નર્મદા વિભાગના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે લાખો લીટર પાણીનું વેડફાટ. અહેવાલ પાંચાજી, ભાભર, બનાસકાંઠા.
બોલો.
આ 50 વીઘામાં પાણી ભરાઈ ભરાઈ ગયો છે. અત્યારે તમાકુ છે ને રાયડો છે ને ઊભો છે. કેટલી ભાત તો 5 વર્ષથી અમે ધગધગ કરાતા કદાચ ને હજી કોઈ અમારે કાન આલ્યો નથી હજી તો. હવે આનો અમારે શું કરવાનું? ચીકીએ સાહેબ કે અમારે દાવ, અમારે તો કોઈ સાહેબ નથી. આ લાયા છે પાછા ભાઈ એને તે હવે ફોટા પાડી રહ્યા છે. હવે શું કરે છે? હવે દવા આવો, તમે ફોટા પાડો. અમે 5 વર્ષથી કહા રહ્યા હતા. બધા ઉપાય પૂછો કે ના કીધું હોય તો એને અમારા બધા જોયે તો ક્યારે ક્યારે હું પાણી ભરાઈ ગયું અને હજુ પાણી જાય. સાહેબ, 4 વાગે ફોન કર્યો છે લોકોને, બંધ કર્યો નથી દિવસ પાણી જાહેર. હવે આનો શું કરવાનું સાહેબ હવે?
ઓકે.
તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ વાત ધ્યાને નથી લીધી અને આવા પ્રશ્ન બનતા હોય છે વારંવાર. અને આ તમે જોઈ શકો છો, પાણી ખેતરમાં ભરેલું છે. લગભગ 50 વીઘા આજુબાજુનું ખેતર છે. એરંડા છે, રાયડું છે, તમાકુ છે, એ જેવા પાકોનું નુકસાન થયું છે. અને એક તો કુદરતનો માર આગળથી હતો જ અને વળે માંડ માંડ કરી ખર્ચા કરી અને બધું ખેતીવાડીમાં થોડા સભર થાય એવું હતું અને છતાંય હવે આ નુકસાન મોટે પાયે નુકસાન છે હાલમાં, તો એનું વળતર મળે તેવી આશાથી બસ અસ્તુ.